મહેસાણા દૂધસાગર ડેરીની સાધારણ સભા ડેરી ખાતે યોજાઈ હતી, જેમાં પશુપાલકો અને ડેરીના હિત માટે નિર્ણયો થયા હતા અને પશુપાલકોને ડેરીના ઇતિહાસમાં પ્રથમવાર રૂપિયા 402 કરોડ જેટલી ઐતિહાસિક રકમના ભાવફેર તરીકે આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેથી ગત વર્ષમાં દૂધ ઉત્પાદકોને રૂપિયા 2551 કરોડનો ફાયદો થયો છે. સાથે જ ડેરીના કર્મચારીઓને વીમાના લાભમાં 500%નો વધારો કરવામાં આવ્યો છે અને મંડળીઓને સોલાર પ્લેટ માટે સહાય 25,000થી વધારીને 1 લાખ કરવામાં આવી હતી. આ સાધારણ સભામાં ડોક્ટર રઘુવીર ચૌધરી, રાજ્યસભાના સાંસદ મયંક નાયક તથા મહેસાણાના સાંસદ સભ્ય હરિભાઈ પટેલનું ચેરમેન અશોકભાઈ ચૌધરી અને નિયામક મંડળના સૌ સાથી સભ્યોએ સન્માન કર્યું હતું.
પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનો સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં 50% સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીઓને વીમાની રકમ પણ વધારી છે. એટલે આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટિ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.